બોડેલી કવાંટ રોડની દયનીય હાલતને લઈ ગ્રામજનો રસ્તા પર ઉતર્યા. બોડેલી મોડાસર ચોકડીથી કવાંટ રોડની દયનીય અને જોખમી હાલતને લઈ અંતે ગ્રામજનોનો ધીરજનો કાંટો તૂટી ગયો. આસપાસના ગ્રામજનો મોટી સંખ્યાની અંદર વડા તલાવ ચાર રસ્તા પર રોડ પર જ બેસી રસ્તા રોકો આંદોલન કરી આક્રોશ વ્યક્ત કર્યો. ભારે વરસાદ પછી રસ્તા પર ખાડાઓ નહીં, સંપૂર્ણ ખાડાઓનું સામ્રાજ્ય ઊભું થઈ ગયું છે. ભરદારી વાહનો, વધેલો ટ્રાફિક અને રોડને વધુ જર્જરિત કરી રહ્યા છે. આ રોડ પરથી પસાર થતી પ્રજા રોજિંદા અકસ્માતોના ભયમાં મુસાફરી કરે છે. ગ્રામજનોએ જણાવ્યું કે 100 વાર રજૂઆત કરવા છતાં તંત્ર ઘોર નિંદ્રામાં પડ્યું છે. શિહોર ગામ પછી બ્રિજ તૂટવાથી તેમજ મેરિયા બ્રિજની ખસ્તા હાલતને કારણે છેલ્લા 3 વર્ષથી ભારદારી વાહનો પાવી જેતપુર, વનકુટીર, કવાંટ માર્ગે ડાયવર્ટ કરવામાં આવ્યા. આ વધેલા ટ્રાફિક કવાંટ બોડેલી રોડની ટોટલી તોડી નાખ્યો. પરિણામે ખાડા એટલા મોટા કે વાહનવાળો શું, ચાલક પણ ડરે છે. મોડાસર ચાર રસ્તા કવાંટ રોડ પાસે વડા તલાવ ચાર રસ્તા પર ગ્રામજનોએ રોડ પર બેસી જઈ જોરદાર વિરોધ કરતા આખરે અધિકારીઓ દોડી આવ્યા હતા. અધિકારીઓ દોડી આવતા ગ્રામજનોએ તાત્કાલિક રોડના ખાડાઓ રિપેરિંગ કરવાની માંગ કરવામાં આવી હતી, પરંતુ અધિકારીઓ દ્વારા વહેલી તકે કામ પૂરું કરવામાં આવશે અને ખાડા પૂરવામાં આવશે તેમ ખાતરી આપવામાં આવી હતી.
રસ્તા એટલા બધા ખરાબ છે. મોડાસર ચોકડીથી રંગલી ચોકડી, રંગલી ચોકડીથી પાવી જેતપુર સુધીનો બિલકુલ રસ્તો છેલ્લા 2.5થી 3 વર્ષમાં ખલાસ થઈ ગયો છે. તો સરકારી તંત્ર આ રસ્તો ખાલી રિપેર કરે છે. તે રિપેર કરે છે તે કઈ રીતે કે મેન્ટલ નાખવામાં આવે ને ઉપર માટોડી નાખી દેવામાં આવે. માટોડી નાખ્યા પછી વાહનો જાય એટલે ધૂળ ઉડે છે. ધૂળ ઉડવાથી દરેક વ્યક્તિને એટલી બધી તકલીફ પડે છે કે બહુ તકલીફ પડે છે. અને આ રસ્તો તૂટી જવાથી અહીંયા એટલા બધા એક્સિડન્ટ થયા છે આ રૂટ પર અને કેટલા માણસો જીવ ગુમાવ્યો છે. તો વહીવટી તંત્રને અમારી એક નમ્ર વિનંતી છે કે તમે ભલે રોડ જ્યારે મંજૂર થાય ત્યારે, પણ હાલમાં તમે આ રસ્તો ડોમર પિચિંગથી વ્યવસ્થિત પિચિંગ કરીને પબ્લિકને જવા આવવાની વ્યવસ્થિત સુવિધા થાય એવી અમારી માંગણી છે. ભૂપેન્દ્ર પટેલે જ્યારે દિવાળી આગળ એવું કહેવામાં આવ્યું હતું કે દિવાળી પહેલાં રોડ રસ્તા બધા રિપેર થઈ જશે, પણ નાની દિવાળી ગઈ, નાની દિવાળી ગયા પછી આ 15 દિવસ થઈ ગયા, પણ હોવા છતાં હજુ આ રસ્તો રિપેર થયો નહીં. અને તમામ બ્રિજો બંધ થવાને કારણે, ડ્રાઈવરજન બંધ થવાને કારણે મોટા વાહનો ઠેઠ એમપી માં જવાવાળા તમામ વાહનો આ રૂટ પર નીકળે છે અને ભારે વાહનોને કારણે આ રસ્તો બિલકુલ કંડમ થઈ ગયો છે અને એક્સિડન્ટો બી ભારે વાહનોથી વધારે થાય છે. તો વહીવટી તંત્રને બી અમારી એક લાગણી છે કે તમે તાત્કાલિક આ રસ્તો બનાવો.
હવે અત્યાર સુધી આ રસ્તા ખાડા પુરાયા નથી. હમણાં હમણાં આશ્વાસન આપવામાં આવ્યું છે કે 3 દિવસમાં ખાડા પૂરશું અને ડામર નાખશું. પણ નીતિન ગડકરી સાહેબ તો અહીંયા આગળ અમેરિકા જેવા રસ્તા બનાવવાનું કહેતા હતા, તો અહીં કોઈ આવીને જોવે તો ખબર પડે. અને અહીંયા આગળ ખાડામાં કેટલા માણસોના પગ ભાગ્યા, કેટલા જણના મરણ થયા છે, અને અધિકારીઓ કોઈ જોવા આવતા નથી, અધિકારીઓ કોઈ જવાબ આપતા નથી, સંસદ સભ્ય અને ધારાસભ્ય પણ એ જોતા નથી, એવા એ અધ્ધર જાય છે. એમને ગાડીઓમાં જવાનું, નાના નાના માણસોનું શું થાય?
અમારે એ કહેવું છે કે આજે 3 વર્ષથી છોટાઉદેપુરનો રસ્તો બંધ કરવાથી હાઈવે બધું ડાયવર્ઝન આ રોડ પર બહાર દીધું છે કવાંટવાળા, બરાબર છે? એને માટે આ રોડ તૂટી ગયો છે. તો તમારે એટલું એને મેન્ટેનન્સ તો કરવું જોઈએ. દર 6 મહિને, 4 મહિને વરસાદ જેવા છે, કેટલા ખાડાને, આ ખાડાની અંદર 3થી 4 માણસના પગ ભાગી ગયા છે પડી જવાથી.
મરી ગયો એક્સિડન્ટમાં.
અંદર પડ્યો, પાછળ બેહેલા એક્સિડન્ટ થયા, પગ ભાગી ગયા. હવે તમારે તે કઈ ફરિયાદ કરવા આવે? આ કન્ડિશન છે. એટલે તાત્કાલિક ખાડા પૂરી ઉપર ડોમર વ્યવસ્થિત કરો એવું અમારું ખાસ કહેવું છે.